કેમ છો ગુજરાતી મિત્રો? આશા રાખું છું કે મજામાં હશો. માત્ર બે રીતથી trading થાય છે એ હું તમને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટેજ અહીંયા પ્રૂવ કરી દઈશ અને તમને એ પણ બતાવીશ કે તમે તમારી સ્ટ્રેટેજીમાં આ વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરી શકો છો. તમારી કોઈ પણ સ્ટ્રેટેજી હોય, આ લોજિકનો ઉપયોગ કરજો, તમને hundred and ten percentage benefit મળશે. પ્યોર પ્રીમિયમ નોલેજ છે, તમને આજ પહેલાં યુટ્યુબ ઉપર આવો વિડીયો જોવા નહીં મળ્યો હોય એની હું તમને ગેરંટી આપું છું. તો જલ્દીથી વિડીયોને લાઇક કરી દો, કોમેન્ટ કરી દો અને તમારા મિત્ર સાથે શેર કરી દો. તો ચલો વિડીયોમાં આગળ વધીએ. તો આજે શું જાણવા જઈ રહ્યા છે આપણે? આજે જાણવા જઈ રહ્યા છે કે ભાઈ માર્કેટમાં ટ્રેડ કરવા માટે કઈ બે રીતનો ઉપયોગ થાય છે. એકને કહેવામાં આવે છે થિયરી વન, જેને હું કહું છું રિવર્સલ ટ્રેડ, અને બીજાનું નામ છે થિયરી ટુ, જેને આપણે કહીએ છીએ કન્ટિન્યુએશન ટ્રેડ. તો આ બંનેનો ઉપયોગ કેવી રીતે કરીને આપણે ટ્રેડ કરી શકીએ છીએ, શું બંનેને સાથે ઉપયોગમાં લઈ શકીએ છીએ, એ બધી જ વસ્તુની ચર્ચા આપણે કરીશું. તો પહેલાં થોડી થિયરી જાણી લઈએ કે આ બે થિયરી પાછળ કેવી થિયરી છે, સમજી ગયા તમે? તો ચલો હું તમને પહેલાં થોડુંક એક્સપ્લેન કરી દઉં ચાર્ટ ઉપર, સોરી ચાર્ટ ઉપર પછી જોઈશું, પહેલાં હું તમને થોડું ડ્રોઈંગ કરીને સમજાવી દઉં. સમજી લો કે માર્કેટની અંદર સપોર્ટ અને રેઝિસ્ટન્સ છે, તમને માર્ક કરતા આવડે છે ને ઇવન નહીં ફાવતા હોય તો પણ આગળ હું વિડીયોમાં તમને બતાવી દઈશ એક્ઝામ્પલ, એટલે તમને ક્લિયર થઈ જશે કે ભાઈ support resistance પણ કેવી રીતે માર્ક કરવામાં આવે છે. બેઝિક છે બટ આવું નોલેજ તમને જોવા નહીં મળે, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટેજ મારી ગેરંટી છે તમને. સમજી લો કે તમે કોઈ જગ્યા ઉપર રેઝિસ્ટન્સ માર્ક કર્યો છે, જેને હું આર અહીંયા માર્ક કરું છું, અને તમે એક સપોર્ટ માર્ક કર્યો છે જેને હું અહીંયા એસ લખું છું, બરાબર છે. હવે માર્કેટ આની વચ્ચે અત્યારે ચાલી રહ્યું છે. જ્યારે માર્કેટ આની વચ્ચે ટ્રેડ કરી રહ્યું હોય ને ત્યારે માર્કેટની અંદર અનસર્ટેનિટી ક્રિએટ હોય છે કે ભાઈ માર્કેટ કાં તો નીચેની સાઈડ પણ જઈ શકે છે, કાં તો માર્કેટ ઉપરની સાઈડ પણ જઈ શકે છે. અહીંયા કોઈ પણ ડાયરેક્શન આપણે એઝ્યુમ નથી કરી શકતા માર્કેટની અંદર, કારણ કે આ એક એવો ઝોન છે જે ઝોનની અંદર બાયર અને સેલરની ફાઇટ ચાલતી હોય છે. જો બાયર જીતશે તો માર્કેટને ઉપર લઈ જશે, સેલર જીતશે તો માર્કેટને નીચે લઈ જશે. આટલું તો દરેક માણસ જાણતો હોય છે. હવે આપણે અહીંયા ચર્ચા કરીએ કે ભાઈ આ થિયરી વનમાં શું છે અને થિયરી ટુમાં શું છે. તો અહીંયા થિયરી વનની હું પહેલાં વાત કરી લઉં તમારી સાથે કે થિયરી વનને જે હું રિવર્સલ ટ્રેડ કહું છું. રિવર્સલ ટ્રેડ હંમેશા શું હોય છે કે ભાઈ ફોલિંગ માર્કેટ હોય તો આપણે બાઇંગની ઓપોર્ચ્યુનિટી શોધતા હોઈએ છીએ અને જો બાઇંગ માર્કેટ હોય તો સેલિંગની ઓપોર્ચ્યુનિટી શોધતા હોઈએ છીએ. કેવી રીતે હું તમને સમજાવું. સમજી લો કે માર્કેટ આ રીતે નીચે આવી રહ્યું છે, મસ્ત સ્વિંગ બનાવીને માર્કેટ આ રીતે નીચે આવી રહ્યું છે. હવે જ્યારે માર્કેટ આ રીતે અહીંયા નીચે આવે છે, સપોર્ટ ઉપર સપોર્ટ લે છે, માર્કેટ આ રીતે અહીંયાથી ઉપરની સાઈડ જાય છે, તો આ જગ્યા ઉપર આપણે એક એન્ટ્રી પોઈન્ટ બનાવીએ છીએ, અહીંયા આપણે સ્ટોપ લોસ લઈએ છીએ અને આ રીતે આગળ જે પણ રેઝિસ્ટન્સ હોય એનો આપણે ટાર્ગેટ રાખતા હોઈએ છીએ કે ભાઈ માર્કેટ સપોર્ટથી ઉપર નીકળ્યું છે તો માર્કેટ રેઝિસ્ટન્સ સુધી જશે. આને થિયરી વન કહેવામાં આવે છે, જેને રિવર્સલ ટ્રેડ કહેવામાં હોય.
હવે આનો ઉપયોગ, સૌથી બેસ્ટ ઉપયોગ કઈ જગ્યાએ છે એ તમને સમજાવું. જ્યારે તમે મોટા ટાઈમ ફ્રેમમાં માર્કેટને જોતા હોય, આપણે લાસ્ટ ટાઈમ જોયું હતું કે ભાઈ ડિમાન્ડ ઝોનની આજુબાજુ આવે પછી માર્કેટ કેવું બાઉન્સ કરે છે, સપ્લાય ઝોનની આજુબાજુ જાય છે પછી માર્કેટ કેવું ફોલ કરે છે, તો એ બધી જગ્યા ઉપર થિયરી વન બહુ જ કારગર સાબિત થાય છે. તો હવે થિયરી ટુ શું છે, બરાબર છે, એ પણ ચર્ચા કરીએ, બટ આનો એક રિવર્સ એક્ઝામ્પલ પણ આપણે જોઈ લઈએ જેથી કરીને કોઈને કન્ફ્યુઝન હોય તો દૂર થઈ જાય. કેવી રીતે કે ભાઈ આ તો મેં તમને સપોર્ટનું એક્ઝામ્પલ આપ્યું કે ભાઈ માર્કેટ ઉપરથી નીચે આવતું હતું અને અહીંયા એક રિવર્સલ જેવું પેટર્ન બનાવે છે અને માર્કેટ ઉપર નીકળવાનો ટ્રાય કરે છે, તો આ જગ્યા ઉપર આપણી એન્ટ્રી હોઈ શકે. અહીંયા નાનો અમથો સ્ટોપ લોસ મૂકી શકીએ અને આપણે આ રીતે ટાર્ગેટ પ્લાન કરી શકીએ. આને થિયરી વન કહી દીધી આપણે, બરાબર છે. હવે થોડું થિયરી વનમાં બીજો એક્ઝામ્પલ આપણે ચેક કરી લઈએ કે ભાઈ સમજી લો કે માર્કેટ આ રીતે નીચેથી ઉપર જતું હોય છે. ચલો પહેલેથી ડ્રો કરી લઈએ, નો પ્રોબ્લેમ. પહેલ નીચેથી ઉપર જતું હોય છે, આ સપોર્ટ છે, આ રેઝિસ્ટન્સ છે, માર્કેટ આ રીતે ઉપર જતું હોય છે, મસ્ત રીતે ઉપર જતું હતું. માર્કેટે રેઝિસ્ટન્સ ઉપર આવ્યો, રેઝિસ્ટન્સ ફેસ થયો અને માર્કેટે આ રીતે કોઈ નાના સ્વિંગનું બ્રેકડાઉન કર્યું. આ જગ્યા ઉપર આપણી એન્ટ્રી થાય છે. અહીંયા નાનો અમથો આપણે સ્ટોપ લોસ મૂકી શકીએ છીએ અને અહીંયા સુધીનો આપણે ટાર્ગેટ મૂકી શકીએ છીએ અને આપણને ટાર્ગેટ મળતો હોય છે. આને થિયરી વન કહેવામાં આવે છે, જેને આપણે રિવર્સલ ટ્રેડ કહીએ છીએ. મતલબ કે જે ટ્રેન્ડ ચાલતો હતો એ ટ્રેન્ડમાં રિવર્સ આવ્યું ત્યારે આપણે ટ્રેડ કર્યો, તો આને થિયરી વન કહેવાય છે. હવે થિયરી ટુ શું છે એ પણ સમજી લો અને પછી હું તમને સમજાવીશ કે તમારા ઓવર ટ્રેડ જે થાય છે એ કેવી રીતે ઓછા કરી શકાય છે, બરાબર છે. ચલો થિયરી ટુ જોઈ લઈએ. સમજી લો કે આ રેઝિસ્ટન્સ છે, આ સપોર્ટ છે, બરાબર છે. સમજી લો કે માર્કેટ નીચેથી ઉપર જાય છે, આ રીતે માર્કેટ નીચેથી ઉપર જતું હતું અને જ્યારે આને બ્રેકઆઉટ કરે છે પછી માર્કેટ શું કરતું હોય છે, ઉપરની સાઈડ નીકળતું હોય છે. તો થિયરી ટુ પ્રમાણે આપણી આ જે બ્રેકઆઉટ થાય છે ત્યાં એન્ટ્રી થશે, અહીંયા નાનો અમથો સ્ટોપ લોસ મૂકીશું અને ઉપર કોઈ બીજો રેઝિસ્ટન્સ હશે ત્યાં સુધીનો આપણે ટાર્ગેટ મૂકી શકીએ છીએ. આને થિયરી ટુ કહેવામાં આવે છે. મતલબ કે જે ટ્રેન્ડ ચાલતો હતો, આ એક અપટ્રેન્ડ ચાલતો હતો, અપટ્રેન્ડમાં એક મહત્ત્વના લેવલનું બ્રેકઆઉટ આવે છે, તો આ બ્રેકઆઉટમાં આપણે ટ્રેડ કરીએ છીએ અને સારું આપણને મોમેન્ટમ જોવા મળે છે. આને શું કહેવામાં આવે છે, થિયરી ટુ કહેવામાં આવે છે. એવી જ રીતે રિવર્સ એક્ઝામ્પલ પણ જોઈ લઈએ આપણે. આ રીતે એક રેઝિસ્ટન્સ છે, આ રીતે એક સપોર્ટ છે. સમજી લો કે માર્કેટ આ રીતે નીચે આવતું હતું અને આ સપોર્ટનું બ્રેકડાઉન થાય છે, બરાબર છે. બ્રેકડાઉનની નીચે આ રીતે તમે અહીંયા એન્ટ્રી માર્ક કરી શકો છો, તમારી આ જગ્યા ઉપર એન્ટ્રી પ્લાન કરો, અહીંયા નાનો અમથો તમારો સ્ટોપ લોસ મુકાય છે અને નીચે જે બીજો સપોર્ટ હોય ત્યાં સુધીનો તમે ટાર્ગેટ રાખી શકો છો. તો આ એક્ઝામ્પલ છે થિયરી ટુના, જેને આપણે કન્ટિન્યુએશન trading કહીએ છીએ, જેને આપણે મોમેન્ટમ trading કહીએ છીએ. હવે મોમેન્ટમ trading નો મેઇન બેનિફિટ કઈ જગ્યા ઉપર હોય છે? ઓપ્શન બાઇંગમાં આનો સૌથી મેઇન બેનિફિટ હોય છે. કેવી રીતે હું તમને સમજાવું છું કે ઓપ્શન બાઇંગમાં સ્પાઇક ક્યારે આવે છે તમે જાણો છો કે જ્યારે માર્કેટમાં બ્રેકઆઉટ થાય. બ્રેકઆઉટ થાય એટલે શું થાય છે, સેલર લોકોના સ્ટોપ લોસ હિટ થાય છે અને માર્કેટમાં એક ક્વિક મોમેન્ટમ ક્રિએટ થતું હોય છે. કઈ જગ્યા ઉપર ક્વિક મોમેન્ટમ ક્રિએટ થતું હોય છે એ પણ તમને સમજાવું છું. સમજી લો કે આ રેઝિસ્ટન્સ છે અને આ સપોર્ટ છે.
અને માર્કેટ આ રીતે જ્યારે આ લેવલનું બ્રેકઆઉટ કરે છે ને, તો આ કેન્ડલ જે આવી મોટી બને છે, કારણ કે આ જગ્યા ઉપર સેલર લોકોના સ્ટોપલોસ મૂકેલા હોય છે અને સ્ટોપલોસ હિટ થવાના લીધે પછી નવા લોકો જે બ્રેકઆઉટ trading કરતા હોય છે એમની પણ એન્ટ્રી થતી હોય છે. તો આ જગ્યા ઉપર હેવી વોલ્યુમ ક્રિએટ થઈ જતું હોય છે માર્કેટમાં અને અહીંયાથી માર્કેટમાં એક સ્પાઇક આવે છે, જેથી કરીને પ્રીમિયમ ફાસ્ટ મુવમેન્ટ કરે છે. સમજી ગયા તમે? તો આને આપણે મોમેન્ટમ trading માં યુઝ કરી શકીએ છીએ. ઇન્ટ્રાડેના ઓપ્શન બાઇંગની અંદર થિયરી ટુ, હું પોતે થિયરી ટુનો ઉપયોગ કરીને એવરી ડે ઇન્ટ્રાડે ટ્રેડ કરું છું અને થિયરી વનનો ક્યારે ઉપયોગ કરું છું એ પણ હું તમને સમજાવી દઉં છું. કોઈ પોઝિશનલ ટ્રેડ કરું છું, કોઈ સ્ટોક બાય કરું છું, તો સ્ટોક કેવી રીતે બાય કરવામાં આવે છે કે ભાઈ એક સારો સ્ટોક જેના ફંડામેન્ટલ સારા છે, કાં તો કોઈ પણ ઇન્ડેક્સ, ઇવન ઇન્ડેક્સની પણ વાત કરી શકીએ છીએ આપણે. nifty કેવી રીતે કામ કરે, banknifty કેવી રીતે, એ આરામથી આપણે આની અંદર પણ કામ કરી શકીએ છીએ, બરાબર છે. કેવી રીતે કે ભાઈ એક સપોર્ટ ઉપર માર્કેટ આ રીતે રજિસ્ટન્સથી માર્કેટ તૂટતું તૂટતું નીચે આવ્યું અને અહીંયા આવીને કોઈ પોઝિટિવ કેન્ડલ બનાવે છે, તો એક નાનો અમથો સ્ટોપલોસ લઈને, સ્ટોપલોસ નાનો બને છે, બટ અહીંયાથી જો તમે ટ્રેડને કેચ કરો છો, slow and steady slow and steady market આ રીતે ઉપર જતું હોય છે અને તમને મોટો ટાર્ગેટ જોવા મળતો હોય છે. બટ આની અંદર પ્રોબ્લેમ શું છે કે આમાં જ્યારે તમે ઓપ્શનમાં કામ કરો છો ને, તો આ મોમેન્ટમ થોડું સ્લો હોય છે. તો હવે સ્લો મોમેન્ટમના લીધે પ્રીમિયમ ડીકે પણ આપણને જોવા મળે છે, એટલા માટે હું આમાં ઇન્ટ્રાડે ટ્રેડ કરવાનું ટાળું છું. બટ ઇક્વિટી તમે આ નો ઉપયોગ કરીને કરી શકો છો, ફ્યુચર trading તમે આનો ઉપયોગ કરીને કરી શકો છો, ઓપ્શન સેલિંગ પણ આનો ઉપયોગ કરીને કરી શકો છો. તો કેટલી ઇમ્પોર્ટન્ટ છે થિયરી વન કે ભાઈ થિયરી વનનો ઉપયોગ કરીને ઓપ્શન સેલિંગ થઈ શકે છે, બરાબર છે. ઇવન ઓપ્શન બાઇંગ પણ થઈ શકે છે, બટ એની અંદર ડીકેનો થોડો આપણને પ્રોબ્લેમ રહે છે. યસ, એક્સપાયરીનો દિવસ હોય તો તમે એમાં ટ્રાય કરી શકો છો, બટ આપણે અત્યારે એને દૂર રાખીએ. તો પણ ઓપ્શન સેલિંગ કરી શકાય છે, ફ્યુચરમાં કામ કરી શકાય છે, સ્ટોકમાં કામ કરી શકાય છે, ઇવન ઇક્વિટી પણ તમે આનાથી બાય કરી શકો છો, બરાબર છે. તો આ થઈ ગઈ થિયરી વન. અને થિયરી ટુ કેવી છે કે ભાઈ જ્યારે બ્રેકઆઉટ આવે છે તો કન્ટિન્યુએશનમાં trading થાય છે, જે ઓપ્શન બાઇંગ માટે અને સ્કેલ્પિંગ માટે સૌથી ઇફેક્ટિવ વે છે, બરાબર છે. હવે થોડું ચાર્ટ ઉપર જોઈ લઈએ કે આનો ઉપયોગ એક્ઝેક્ટલી કેવી રીતે કરવામાં આવે છે, બરાબર છે. ચલો ચાર્ટ ઉપર હું તમને બતાવું છું. ફાઇવ મિનિટનો ટાઈમ ફ્રેમ છે, ઇવન કોઈ પણ ટાઈમ ફ્રેમની અંદર આ વસ્તુ કામ કરશે અને કોઈ પણ ટાઈમ ફ્રેમથી કોઈ લેવા દેવા નથી. અને એટલી વસ્તુ યાદ રાખો, કોઈ પણ પ્રાઇસ એક્શન હોય એ મોટા ટાઈમ ફ્રેમ પ્રમાણે પણ કામ કરતી હોય છે, નાના ટાઈમ ફ્રેમ પ્રમાણે પણ કામ કરતી હોય છે, એટલે ટાઈમ ફ્રેમને કોઈ લેવા દેવા નથી. બટ યસ, જે પણ ટાઈમ ફ્રેમ તમે ઉપયોગ કરતા હોય એ જ ટાઈમ ફ્રેમની અંદર એવરી ડે ટ્રેડ કરવો. પછી એવું નહીં કે ભાઈ પાંચ મિનિટની અંદર બ્રેકઆઉટ આવ્યું અને વન મિનિટની અંદર, સોરી વન અવરના ટાઈમ ફ્રેમની અંદર તો રિવર્સલ આવી રહ્યું છે, તો એ રીતે હું ટ્રેડ બદલી નાખું મારો નહીં. પાંચ મિનિટમાં ટ્રેડ કરો છો તો પાંચ મિનિટ જેવો ટાર્ગેટ હોવો જોઈએ, બરાબર છે, અને પાંચ મિનિટના ટાઈમ ફ્રેમ પ્રમાણે જ તમારે કામ કરવાનું છે. ચલો હું અહીંયા તમને થોડાક એક્ઝામ્પલ આપું છું કે ભાઈ થિયરી વન અને થિયરી ટુના એક્ઝામ્પલ કેવી રીતે છે.
જેમ કે તમે અહીંયા સમજો કે ભાઈ માર્કેટની અંદર તમે અહીંયા આપણે આરામથી ડ્રો કરી શકીએ છીએ support resistance. આવો ચાર્ટ જોઈને કેવી રીતે ડ્રો કરીશું? કોઈ પણ હાયર ટાઈમ ફ્રેમ લઈ લઈશું, જેમ કે પાંચ મિનિટ છે તો પંદર મિનિટ કે ત્રીસ મિનિટનો ટાઈમ ફ્રેમ આપણે લઈ શકીએ છીએ. ચલો હું ત્રીસ મિનિટનો ટાઈમ ફ્રેમ જોઈને લઈ લઉં છું અને આપણે અહીંયા નક્કી કરીએ કે ભાઈ સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્સ કઈ જગ્યા ઉપર છે. ઓલવેઝ આપણે ઝોન માર્ક કરવાનો ટ્રાય કરીશું અને તમને અહીંયા દેખાય પણ છે કે માર્કેટ આ જગ્યાએથી સપોર્ટ લીધેલું છે. જે આ કેન્ડલ દેખાય છે તમને, મોટી બિગ ગ્રીન કલરની કેન્ડલ દેખાય છે, આ સુધી અહીંયા સુધી તમને દેખાય છે, જે આ પહેલી કેન્ડલ બનેલી છે જેની અંદર સૌથી વધારે બાઇંગ એક્ટિવિટી દેખાય છે. ફરી માર્કેટ અહીંયા ગયું છે તો અહીંયાથી પણ બાઇંગ એક્ટિવિટી જોવા મળી છે. હવે જ્યારે આવો કંઈક બહુ મોટો ઝોન બની જતો હોય તો તમે શું કરી શકો છો કે ભાઈ ઝોનનો ઉપરનો સાઈડ પણ તમે માર્ક કરી લો અને ઝોનની નીચેની સાઈડ પણ માર્ક કરી લો, એટલે તમારા માટે બે સપોર્ટ બની જાય છે કે ભાઈ બે સપોર્ટ કઈ રીતે કામ કરે છે. બટ હંમેશા આ બેનો ઉપયોગ આપણે શેના માટે કરીશું? માત્ર બાઇંગ માટે, સેલિંગ માટે નહીં કરીએ. કેમ? કારણ કે ઝોન શેના માટેનો છે? બાઇંગ માટેનો ઝોન છે. એવી જ રીતે ચલો હું તમને અહીંયા સેલિંગ માટે પણ બતાવી દઉં. આ જગ્યા ઉપરથી તમને દેખાય છે કે જે રેડ કલરની કેન્ડલ છે એની અંદરથી સારું એવું સેલિંગ આવ્યું છે. આ જે કેન્ડલ્સ દેખાય છે, બરાબર છે, એની અંદરથી માર્કેટની અંદર સારું સેલિંગ આવ્યું છે. અને ઇવન તમે અહીંયા જોશો કે માર્કેટ ગેપ અપ ઓપન થયું હતું, નિયર બાય આ જગ્યાએથી પણ સેલિંગ આવ્યું છે. તો અહીંયા પણ આપણે સેમ શું કરી શકીએ છીએ? બે ઝોન માર્ક કરી લઈએ છીએ કે એક ઝોન અહીંયાથી સેલિંગ આવ્યું હતું અને એક ઝોન પહેલાં અહીંયાથી સેલિંગ આવ્યું હતું. તો આ રીતે મેં બે ઝોન માર્ક કરી લીધા છે. મતલબ આ બંને ઝોનનો ઉપયોગ આપણે શેના માટે કરીશું? સેલિંગ માટે કરીશું. અને નીચેના બે ઝોનનો ઉપયોગ આપણે શેના માટે કરીશું? બાઇંગ માટે કરીશું. તમે હવે જુઓ કે જ્યારે માર્કેટ અહીંયાથી ફોલ થયું, અહીંયા આવ્યું, અહીંયાથી ઉપરની સાઈડ ગયું, જ્યારે ફરી અહીંયા આવે છે તો આપણા માટે આ શું બનાવે છે? રિવર્સલ પેટર્ન બનાવે છે. થિયરી વન પ્રમાણે તમે આ જગ્યા ઉપરથી શું કરી શકો છો? બાય કરી શકો છો. હવે ચલો છોડી દો કે તમે પહેલી વાર અહીંયા માર્કેટ આવ્યું, તમે બાય ના કરી શકે. કેમ? કારણ કે તમને એવું હતું કે ભાઈ પહેલી કેન્ડલનો લો બ્રેકડાઉન થશે તો માર્કેટ હજુ ફોલ થઈ શકે છે, કારણ કે માર્કેટ ઓલરેડી ફોલ થતું હતું ને, તો તમને એટલો આઈડિયા ના આવે. ચલો માની લીધું. પણ પછી પછી તમે જુઓ છો કે માર્કેટ આ રીતે સપોર્ટ લઈને ઉપર જાય છે, ફરીથી માર્કેટ એ ઝોનમાં આવે છે, દેખાય છે તમને. કાલે માર્કેટ આ ઝોનમાં આવ્યું અને અહીંયાથી તમે જુઓ છો કે એક્ઝેક્ટલી માર્કેટ એક પોઝિટિવ કેન્ડલ બનાવે છે. તો તમે અહીંયા શું કરી શકો છો? રિવર્સલ ટ્રેડ પ્રમાણે તમારે ઇમિડિયેટ એક્શન નથી લેવાનું. રિવર્સલ ટ્રેડમાં તમને પૂરતો સમય મળે છે, જ્યારે થિયરી ટુ જે કન્ટિન્યુએશન ટ્રેડ છે ને એમાં તમને પૂરતો સમય નથી મળતો, તમારે બહુ ફાસ્ટ ડિસિઝન લેવું પડતું હોય છે. તો પણ તમે એમ સમજી લો કે તમે આ જગ્યા ઉપર ટ્રેડને ઇનિશિએટ કરો છો, જ્યારે આ ફિફ્ટીન મિનિટની કેન્ડલનો હાઈ બ્રેક થાય છે અને આ લોની નીચે તમે સ્ટોપ લોસ મૂકો છો અને તમે અહીંયાથી જુઓ છો કે કન્ટિન્યુએશનમાં તમને સ્લો એન્ડ સ્ટડી પ્રોફિટ થતો જોવા મળી રહ્યો છે. હવે આમાં તમે એ પણ જોયું કે ભાઈ એન્ટ્રી કરી, તરત થોડો પ્રોફિટ દેખાયો, પછી માર્કેટ નીચે આવ્યું, લોસ દેખાયો, પાછો પ્રોફિટ દેખાયો, પાછો થોડોક લોસ દેખાયો હશે, પાછો પ્રોફિટ દેખાયો. તો મેં તમને શું કીધું હતું કે આ ઓપ્શન સેલિંગ માટે બહુ બેસ્ટ આઇટમ છે. ઓપ્શન સેલિંગ માટે બહુ બેસ્ટ છે કે ભાઈ તમે આરામથી આનો ઉપયોગ કરો, પ્રીમિયમ ડીકે પણ તમારા ફેવરમાં અને ઓટીએમ સેલ કરીને તમે નાના સ્ટોપ લોસમાં કામ કરી શકો છો. સમજી ગયા તમે?
તો ઓપ્શન સેલિંગ માટે બેસ્ટ થઈ ગયું. બટ ઓપ્શન બાઇંગમાં શું જોવા મળશે? પ્રીમિયમ ડીકે જોવા મળશે, કારણ કે આખો દિવસ માર્કેટ એકવાર નીચે આવ્યું, પાછું ઉપર ગયું, પાછું નીચે આવ્યું, પાછું ઉપર ગયું, તો પ્રોફિટ દેખાશે તમને. એન્ડ ઓફ the day તમને ખબર પડશે કે મારું બસો રૂપિયાનું પ્રીમિયમ ત્રણસો રૂપિયા થઈ ગયું, બટ એ બહુ જ ટાઈમ કન્ઝ્યુમ કરશે, બરાબર છે? એટલા માટે ઓપ્શન બાઇંગમાં આપણે આ રીત યુઝ નથી કરતા. તો આ થિયરી વનનો તમને પરફેક્ટ એક્ઝામ્પલ છે. એવી જ રીતે જો આ તમે થર્ટી મિનિટ્સમાં ટાઈમ ફ્રેમ માર્ક કર્યો ને થર્ટી મિનિટ્સમાં, હવે તમે આને ફિફ્ટીન મિનિટ્સમાં લઈ જશો તો શું થશે? ચલો હું તમને સામે એક્ઝામ્પલ પણ બતાવું છું કે આને નાના ટાઈમ ફ્રેમમાં આપણે શિફ્ટ કર્યો તો નાના ટાઈમ ફ્રેમમાં તમને બીજા પણ ઝોન જોવા મળે છે જ્યાંથી માર્કેટ ફોલ થયું હતું. દેખાય છે તમને? આ જગ્યાએથી માર્કેટ ફોલ થયેલું દેખાય છે. આરામથી એક ઝોન બનેલો છે. જેટલા પણ લોકોએ આપણા ઝોન કોન્સેપ્ટ ભણ્યા છે, ટ્રેન્ડ કોન્સેપ્ટ ભણ્યા છે, એ લોકોને આ વસ્તુ આરામથી આઈડેન્ટિફાઈ થઈ જશે કે ભાઈ માર્કેટ વારે ઘડી આ જગ્યા ઉપર જઈને રિએક્શન આપે છે, આનું બ્રેકડાઉન થયું, ફરીથી માર્કેટ આ જગ્યા ઉપર જાય છે. ફિફ્ટીન મિનિટ ટાઈમ ફ્રેમ પ્રમાણે તમે જોશો કે આ કેન્ડલનો અહીંયા લો બ્રેક થાય છે. અહીંયા તમે સ્ટોપ લોસ કાં તો આ ઝોનની ઉપર પણ સ્ટોપ લોસ મૂકીને કામ કરી શકો છો. નીચે જે સપોર્ટ છે એ લેવલ સુધીનો ટાર્ગેટ જોવા મળે છે. ઇવન આમાં તો તમે ઓપ્શન બાઇંગ કર્યું હોત તો પણ પ્રોફિટ થાત, બટ યસ આપણે યુઝ કરીશું ફોર ઓપ્શન સેલિંગ. ફ્યુચરમાં સેલિંગ કરવા માટે તમે આનો ડેફિનેટલી ઉપયોગ કરી શકો છો. તો આ એક રીત થઈ ગઈ થિયરી વન પ્રમાણે, બરાબર છે? હવે ચલો હું તમને થિયરી ટુ સમજાવું છું, જેનો ઉપયોગ કરીને આપણે ઇન્ટ્રાડે ટ્રેડ કરીએ છીએ અને હું પોતે પણ ટ્રેડ કરું છું. અને થિયરી વનની બેસ્ટ વસ્તુ શું, સોરી થિયરી ટુની બેસ્ટ વસ્તુ શું છે? નાનામાં નાના ટાઈમ ફ્રેમ ઉપર પણ કામ કરતી હોય છે, જેને આપણે સ્વિંગ બ્રેકઆઉટ બ્રેકડાઉન trading કહેતા હોઈએ છીએ. સમજી લો કે હજુ પણ નાના ટાઈમ ફ્રેમમાં આપણે થ્રી મિનિટ ટાઈમ ફ્રેમમાં પહોંચી જઈએ છીએ, બરાબર છે? ઇવન ફાઇવ પણ યુઝ કરી શકો છો. તમને શું દેખાય છે? ચલો બધા ડ્રોઈંગ્સ હું રિમૂવ કરી દઉં છું. તમને શું દેખાય છે કે ભાઈ માર્કેટે આ જગ્યા ઉપર એક રેઝિસ્ટન્સ બનાવેલો છે, માર્કેટ આ જગ્યા ઉપરથી ફોલ થાય છે, દેખાય છે તમને? અહીંયા ગયું, માર્કેટ ફોલ થઈ ગયું, ફરી અહીંયા ગયું, માર્કેટ ફોલ થયું, ફરી અહીંયાથી તમને શું જોવા મળે છે કે માર્કેટે બ્રેકઆઉટ આપ્યું, બરાબર છે? તો આ બ્રેકઆઉટ ઉપર તમારી અહીંયા એન્ટ્રી થતી હોય છે. અહીંયા નાનો અમથો સ્ટોપ લોસ મૂકીને કામ કરવાનું હોય છે. ઇવન વન મિનિટ થ્રી મિનિટનો ટાઈમ ફ્રેમ તમે યુઝ કરશો, સ્ટોપ લોસ સૌથી નાનો બનશે. એટલે જ તમે જોયું હશે કે ઓપ્શન બાઇંગમાં સૌથી નાનો સ્ટોપ લોસમાં હું કામ કરતો હોઉં છું. તો આ જગ્યા ઉપર તમારી એન્ટ્રી થાય છે. ઇવન સમજી લો કે આ જગ્યા ઉપર તમે રી એન્ટ્રી પણ કેમ પ્લાન કરતા હોઈએ છીએ. આ જે નાનું અમથું બ્રેકઆઉટ દેખાય છે એમાં તમારી એન્ટ્રી થઈ ગઈ, બરાબર છે? તમે જે ઓપ્શનમાં પ્રીમિયમ માર્ક કરીને બેઠા હતા, ચલો તમારી એન્ટ્રી અહીંયા થઈ ગઈ, પાછું માર્કેટ નીચે આવી ગયું, નાનો અમથો એસએલ તમે પે કરી દીધો. ફરીથી માર્કેટ જ્યારે આને ક્રોસ કરે છે તો આપણે બાય કરી શકીએ છીએ, ફરીથી નાનો અમથો સ્ટોપ લોસ રાખી શકીએ છીએ. તમે જોઈ શકો છો કેવું મોમેન્ટમ મળ્યું છે. અને તમે અહીંયાથી ચેક કરશો ને પ્રીમિયમ બસો પોઈન્ટ પ્લસ વધી ગયા હતા. કેટલા? બસો પોઈન્ટ. મતલબ કે તમે જે ત્રણસો ને ત્રીસ રૂપિયા ત્રણસો પચાસ રૂપિયાનું પ્રીમિયમ બાય કર્યું હતું એ પાંચસો પચાસ પાંચસો સિત્તેરનું થઈ ગયું હતું વિધિન સિક્સ મિનિટ, મતલબ છ મિનિટની અંદર તમારું કામ પૂરું. કેમ? કારણ કે આપણે ઓપ્શન બાઇંગ કરીએ છીએ. સમજી ગયા તમે?
મેં તમને બીજો એક પણ પોઈન્ટ કીધો હતો કે હું તમને ઓવર ટ્રેડ કરતા અટકાવી દઈશ. હવે તમે અહીંયા ધ્યાનથી મને સાંભળજો કે ઓવર ટ્રેડ કરતાં તમે કેવી રીતે અટકશો. તમારે એક વસ્તુ માઇન્ડની અંદર ફિક્સ રાખવાની છે કે હું થિયરી વન પ્રમાણે કામ કરીશ કે થિયરી ટુ પ્રમાણે કામ કરીશ. સમજી લો કે તમે મારા સાઈડ જાઓ છો, તમે મારી રીત અપનાવો છો અને તમે થિયરી ટુ પ્રમાણે કામ કરો છો કે ભાઈ દિવસ દરમિયાન હું થિયરી ટુ પ્રમાણે જ કામ કરીશ, થિયરી વન પ્રમાણે હું કામ નહીં કરું. હવે થિયરી વન અને ટુ બંને કેમ ના યુઝ થાય ને એને પણ હું તમને આગળ એક્સપ્લેન કરું છું. બટ અત્યારે તમે પકડીને ચાલો કે તમે થિયરી ટુને ફાઇનલ કરી છે, તો તમારે એક વસ્તુ યાદ રાખવાની છે કે કોઈ પણ ટ્રેડ કરીએ, સમજી લો કે તમે અહીંયા ટ્રેડ કરો છો, આ રીતે તમારો રેઝિસ્ટન્સ બ્રેક થયો, આ માર્કેટ નીચે આવી ગયું અને પછી આ માર્કેટ આ રીતે નીચે ફોલ થતું જાય ને તમારે બીજો કોઈ ટ્રેડ ઇનિશિએટ નથી કરવાનો. આપ કોલ બાય કર્યો તો માર્કેટ નીચે આવવા લાગ્યું તો મોસ્ટ ઓફ the લોકો માર્કેટની અંદર નાઇન્ટી નાઇન પર્સન્ટેજ લોકો આ ફેલ થવાનું મેઇન રીઝન કહી દઉં છું આજે તમને. નવ્વાણું ટકા લોકો શું કરતા હોય છે, જો તમે નથી કરતા તો તમે વન પર્સન્ટેજમાં આવો છો, એની મારી ગેરંટી. જો તમે અહીંયાથી કોલ આ રીતે એન્ટ્રી મળી, તમારો સ્ટોપલોસ હિટ થઈ ગયો અને પછી માર્કેટ નીચે આવે છે ને મોસ્ટ ઓફ the લોકો આ જગ્યા ઉપર પુટ બાય કરી દે છે. બટ જે જેન્યુઅન ટ્રેડર છે, જે જેન્યુઅન રીતે theory one theory two follow કરે છે, કોઈ દિવસ પુટ બાય નહીં કરે. એ પુટ બાય ક્યારે કરશે? જ્યારે બીજો સ્વિંગ, જે આ સ્વિંગ બનેલો છે, આ સ્વિંગનું બ્રેકડાઉન થશે ત્યારે જે પુટ બાય કરશે, ત્યાં સુધી એ કોલ કોલ બાય કરવાનો ચાન્સ શોધશે, પણ એ પુટ બાય નહીં કરે. હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટેજ એ નીચે માટેનો વ્યૂ નહીં બનાવે, એના માટે ઉપર માટેનો જ વ્યૂ પ્રિફર થશે કે ભાઈ ફરીથી બ્રેકઆઉટ આવે તો હું કોલ સાઈડ એન્ટ્રી કરું, બટ હું પુટ તો બાય અત્યારે નહીં જ કરું જ્યાં સુધી માર્કેટ આની નીચે નથી જતું. યાદ રાખજો, પ્રીમિયમથી પ્રીમિયમ નોલેજ આપી રહ્યો છું. વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાની તો તમારી બને જ છે, બરાબર છે? આટલો બધો ટાઈમ સ્પેન્ડ કરીને હું તમારા માટે વિડીયો બનાવું છું, તમે વિડીયોને શેર પણ કરતા રહો મિત્રો. ચલો આગળ ચર્ચા કરીએ. ફરીથી તમે જોયું કે માર્કેટે બ્રેકઆઉટ કર્યું તો શું થયું કે જે લોકો પુટ બાય કરીને બેઠા હશે ને એમને તો કોલમાં પણ નુકસાન લીધું, પુટમાં પણ નુકસાન લીધું અને પછીથી માર્કેટ ભાગ્યું તો કોલ જ સાઈડ. તો એનાથી બેટર શું હતું કે ચલો ભાઈ કોલમાં એકવાર સ્ટોપલોસ હિટ થાય, it's okay, ફરીથી રી એન્ટ્રી મળે છે તો આપણે કોલમાં જ રી એન્ટ્રી કરીશું, પુટની અંદર રી એન્ટ્રી કે પુટનો પ્લાનિંગ આપણે નહીં કરીએ. તો આ રીતે તમારું ઓવર trading અટકી જતું હોય છે. સમજી લો કે તમે આ રીતે આ જગ્યા ઉપર થિયરી વન પ્રમાણેની વાત છે, થિયરી વન પ્રમાણે તમે અહીંયા એન્ટ્રી કરી છે, અહીંયા સ્ટોપલોસ મૂક્યો છે અને માર્કેટ આ જગ્યાએથી નીચે આવ્યું છે, ટાર્ગેટ મળ્યો છે તમને, બટ સમજી લો કે માર્કેટ ઉપર જતું રહે છે. તો જે થિયરી ટુને ફોલો કરે છે ને કોઈ દિવસ આ જગ્યા ઉપર કોલ બાય નહીં કરી લે. જો કોલ બાય કરી લેશો ને તો શું થશે ખબર છે? આખો દિવસ ખાલી જુગાર રમતા થઈ જશો તમે. કેમ? કારણ કે theory one theory two theory one theory two, તો એની અંદર તમારો પ્રોફિટ નહીં બને. કારણ કે શું થતું હોય છે, માણસ કોલ બાય કરી લે અને પછી એના જ ફેવરમાં માર્કેટ જાય અને માર્કેટને જોતો રહી જાય, ત્યાં એ પોતે ટ્રેડ નહીં કરી શકતો. એટલા માટે હું તમને કહું છું કે બેમાંથી એકને ફાઇનલ કરો, પછી તમારી મરજી.
તમે તમને એવું લાગતું હોય કે તમે બહુ જ સ્માર્ટ છો, તમે બંને ડિસિઝન લઈ શકો છો, તો you can go with two, બરાબર છે. બટ હું તમને સજેસ્ટ કરીશ કે ખાલી એકનો જ ઉપયોગ કરવાનો. ચલો હવે વાત કરી લઈએ કે બંનેનો ઉપયોગ સાથે કેમ નહીં કરવાનો. એ તો મેં તમને જણાવી જ દીધું, બરાબર છે, વાત વાતમાં કે ભાઈ ઓવર trading થઈ જાય છે. બંનેનો ઉપયોગ કરવા જશો ને એક સાથે તો ઓવર trading થશે. જેમ કે એક નાનું અમથું ફેક બ્રેકઆઉટ આવી ગયું, તમને એવું લાગે છે કે થિયરી વન અહીંયા મારી કામ કરશે, થિયરી વન પ્રમાણે તમે સોરી થિયરી ટુ પ્રમાણે તમે એન્ટ્રી લઈ લીધી મોમેન્ટમ ટ્રેડમાં, પછી સમજી લો કે નીચે આવી ગયું તો તમને એવું લાગે છે કે મારી થિયરી વન કામ કરશે. માર્કેટ થોડુંક નીચે આવ્યું પછી તમે શું કરો છો, થિયરી વનમાં બેસી જાઓ છો. ચલો તમને ટાર્ગેટ પણ આપી દે, તમારો લોસ પણ રિકવર કરી દે, બટ તમારું માઇન્ડ હેંગ થઈ જશે. તમને નહીં ખબર પડે કે ભાઈ મને જે પ્રોફિટ થઈ રહ્યો છે એ કઈ સ્ટ્રેટેજી ફોલો કરવાથી થઈ રહ્યો છે અને મારી સ્ટ્રેટેજીની એક્યુરસી કેટલી છે. આ કોઈ ડેટા તમને નહીં મળે જો તમે બંનેને ભેગા કરી દેશો તો. બટ બંનેને જુદા રાખો અને કામ કરો. આશા રાખું છું કે તમને આજે એક પ્રીમિયમ નોલેજ, પ્રીમિયમ વીડિયો મળ્યો છે. મારો વીડિયો લેટ આવી શકે છે, બરાબર છે, બે અઠવાડિયામાં એક વીડિયો આવો આવી શકે છે, બટ હું હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટેજ પ્રયત્ન કરતો હોઉં છું કે યુટ્યુબમાં ના હોય એવો વીડિયો હું તમને આપું, યુટ્યુબમાં ના મળે એવું નોલેજ તમને આપું. બસ હવે આ વિડીયોને આગળ પહોંચાડવાની જવાબદારી તમારા હાથમાં છે. Thank you so much મિત્રો આવા વીડિયો જોવા માટે અને Gujju the Traderને સોળ હજાર સબસ્ક્રાઈબર સુધી પહોંચાડવા માટે. Thank you so much.